એકાદશીનું પુષ્ટિમાર્ગમાં મહત્વ. એકાદશી એ હિન્દુ કેલેન્ડરમાં દરેક મહિનાના સુદ અથવા વદ પખવાડિયાનો અગિયારમો દિવસ છે. તે એક શુભ તિથિ માનવામાં આવે છે, જે મનુષ્યને પાપો અને દુર્ગુણોથી મુક્ત કરવામાં સક્ષમ છે. આ એક આધ્યાત્મિક દિવસ છે, જે શરીર અને આત્માને શુદ્ધ કરે છે અને ઇન્દ્રિયોમાંથી દોષને દૂર કરે છે. એકાદશીના ઉદ્ગમન અને મહત્વ વિશે પદ્મપુરાણમાં એક વાર્તા છે. આ વિશ્વ અને ભૌતિક સૃષ્ટિની રચના અને પંચ મહાભૂતથી બનેલા જીવંત અને નિર્જીવ દ્વારા થઈ હતી, એટલે કે પાણી, પૃથ્વી, અગ્નિ, વાયુ અને આકાશ. તે સમયે ભગવાને ખોટા અને પાપી લોકોને સજા કરવા, દુઃખ આપવા માટે પાપ અને પુણ્યની પણ રચના કરી હતી. પાપ પુણ્યને અંકુશમાં લેવા ભગવાને યમરાજ અને નરક નામના સ્થળની રચના કરી. તે પાપનું સ્વરૂપ હતું એક નરક પ્રદેશ, જ્યાં અપ્રામાણિક, કપટી, પાપી વ્યક્તિઓને ત્યાં મૃત્યુ પછી શિક્ષા અપાઈ શકે. એક દિવસ જ્યારે ભગવાન યમરાજના ઘરે ગયા ત્યારે તેમનું સ્વાગત કરી રહ્યા હતા, ત્યારે તેમને કેટલાક દુઃખી વ્યક્તિઓનો રડવાનો અવાજ સાંભળ્યો. ભગવાને પૂછ્યું તો તેને જાણ્યું કે પૃથ્વીના જીવો જે નરકમાં પડ્યા હતા તેમના ભૂતકાળના દુષ્કર્મો અથવા ખરાબ કર્મોને કારણે ભારે દુઃખમાંથી પસાર થઈ રહ્યા હતા. ત્યારે ભગવાને આ ભયાનક દ્રશ્ય જોયું ત્યારે તેમનું હૃદય કરુણાથી ભરાઈ ગયું. તરત જ તેમને પોતાના શરીરમાંથી એક દેવતા પ્રગટ કરી, જેમાં જેમને એક એકાદશી નામ આપ્યું. તે મૃત્યુ પામેલા આત્માઓના ઉત્થાન આપવા માટે અને એમના દુષ્કર્મોની ભરપાઈ કરવા માટે બીજી તક આપવાના હેતુથી પ્રકટ કરી. જેને એકાદશીના વ્રતનું ચુસ્તપણે પાલન કર્યું તેને વૈકુંઠ એટલે કે ભગવાનના પોતાના નિવાસસ્થાનમાં સ્થાન મળ્યું. તેનો એક વિશાળ પ્રભાવ હતો, કારણ કે તે ભગવાનના પોતાના દૈવી શરીરમાંથી પ્રકટ થયા હતા. છેવટે તેને એકાદશીના દિવસે અન્ન ખાધું, તેથી તે દિવસ પુણ્યની અસરથી વંચિત રહી અને દુઃખનો ભોગ બની ગયો. તેથી એ દિવસે લોકો અન્ન એટલે કે રાંધેલા અનાજ, કઠોળ ખાવાથી દૂર રહે છે અને પાણી, દૂધ, ફળો તેમજ તેમના સેવનને મર્યાદિત કરે છે. સામાન્ય રીતે ફલાહાર એટલે કે ફળ આહાર તરીકે લઈ શકાય. આથી અગિયારમી ઇન્દ્રિય પુરુષ એટલે કે મન બધી ઇન્દ્રિયોમાં સૌથી મહત્વપૂર્ણ અને શક્તિશાળી છે. તેથી તેને સ્વચ્છ, શુદ્ધ અને પવિત્ર રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એકાદશી આપણને તે કરવાની તક આપે છે. હિન્દીમાં એક કહેવત છે કે જેનો અર્થ છે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ તે આપણા મનને સીધો પ્રભાવિત કરે છે, તે જ રીતે પ્રતિબિંબિત થાય છે. ઉપનિષદમાં પણ કહેવાયું છે, અન્નમય હિમ સૌમ્યમાન, જેનો અર્થ થાય છે પ્રિય શિષ્ય, મન એ ખોરાક છે જે આપણે ખાઈએ છીએ. ખાવામાં આવેલ અન્ન ત્રણ રીતે પરિણમે છે. એક ભાગ ઇન્દ્રિયોને સંતુષ્ટ કરે છે અને પોષક તત્વોના પોષણ શોષણ પછી શરીરમાંથી શેષ કચરો દૂર કરવામાં આવે છે. બીજો ભાગ છે શોષાયેલા ભાગ સાત પેશી તત્વોમાં રૂપાંતરિત થાય છે, આમ શરીરને પણ પોષણ આપે છે. ત્રીજો ભાગ છે સીધો મન ઉપર કાર્ય કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે, વિવિધ પ્રકારના ખોરાકની લોકો પર વિવિધ અસરો હોય છે. જ્ઞાનીઓ રસદાર અને પૌષ્ટિક આહારને જ પસંદ કરે છે, જે જીવન અને આરોગ્ય સુખ લાવે છે અને જીવનને ઉત્તેજન આપે છે. મસાલેદાર, ખાટા, કડવા, તીખા અને શુષ્ક જે દુઃખનો રોગનું કારણ બને છે તે પ્રખર એટલે કે રાજસ એ લોકો હોય એ પસંદ કરે છે. અજ્ઞાનીઓ તમસ છે કે જેમના અશુદ્ધ, વાસી, વિઘટિત અશુદ્ધ ખોરાક જે અંધકાર અને અજ્ઞાનતા પેદા કરે છે. તેથી એકાદશીના દિવસે લોકોએ સાત્વિક આહાર ખાવાનું વ્રત કરે છે, જેમાં ફળો અને પાણીનો પણ સમાવેશ થાય છે. તેથી તેમના શરીર તેમજ મન અગિયારમી ઇન્દ્રિય શુદ્ધ કરી શકાય. આમ દિવસના મહત્વને યોગ્ય ઠેરવવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે જેમ કોઈ પણ આરામ અને તાજગી મેળવવા માટે દૈનિક ક્રમમાંથી થોડા આરામની જરૂર હોય, તેવી જ રીતે શરીરની સિસ્ટમને તાજગી, શુદ્ધ અને ડિટોક્સિફાય કરવા માટે વિરામની જરૂર હોય છે. દર પખવાડિયામાં એક દિવસ અન્નનો ત્યાગ કરી પાણી, ફળ અથવા શુદ્ધ દૂધનું સેવન શરીરને ડિટોક્સિફાય કરે છે અને સિસ્ટમને શુદ્ધ કરે છે. આ એક અન્ય કારણ પણ છે. એકાદશી વ્યાજબી છે. વૈજ્ઞાનિકોના મત મુજબ એકાદશી વ્રતનું શિસ્તબદ્ધ પાલન કરવાથી કેન્સર જેવા જીવલેણ રોગોથી પણ બચી શકાય છે. એકાદશી એ કળિયુગ વર્તમાન યુગનો યુગ ધર્મ છે. દરેકે તેનું પાલન કરવું જોઈએ. શ્રી મહાપ્રભુજી નિબંધમાં કહે છે, એકાદશ્યુ પવાસાદિ કર્તવ્યમ, એટલે કે મનને સિદ્ધબદ્ધ કરવા માટે એકાદશીના વ્રતનું પાલન કરવું જોઈએ.
જોકે તે વ્યંગાત્મક છે કે લોકોએ ફળાહાર એટલે ફળનો આહારના વિકલ્પો શોધી કાઢ્યા છે. મસાલેદાર વાનગીઓ બનાવી એકાદશીમાં લોકો લેવા લાગ્યા છે. એકાદશીના દિવસે ઇન્દ્રિયોને તૃપ્ત કરવાને બદલે છૂટ હોય તો પણ રાંધેલા ખોરાકથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. આ બધા ઉપરાંત વ્યક્તિએ દિવસે હરિના ગુણગાન ગાવા જોઈએ, શ્રી હરિના નામનો પાઠ કરવો જોઈએ અને એમના સ્વરૂપ અને એમની લીલા પર શક્ય હોય એટલું ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ પ્રક્રિયા સરળ રીતે સમજી શકાય છે. પ્રથમ તો આપણે આપણી ઇન્દ્રિયો અને આપણા મનને દોષમાંથી મુક્ત કરીએ, આપણા હૃદયને શુદ્ધ અને તેમાં હરિને બેસવા લાયક બનાવીએ અને પછી આપણે પરોપકારી હરિના નામનો જપ કરી તેમના મોહક સ્વરૂપથી આપણા ઉપર કૃપા માટે તેમનું સ્વાગત કરીએ છીએ એવું અર્થઘટન કરવું જોઈએ. એકાદશી પર જ શ્રી હરિનું સ્મરણ કરવું જોઈએ. શ્રી મહાપ્રભુજી નવરત્ન ગ્રંથમાં જણાવે છે કે શ્રી કૃષ્ણનું સ્મરણ હંમેશા કરવું જોઈએ, તેમના નામનો સતત જપ કરવો જોઈએ. પરંતુ એકાદશી પર સામાન્ય રીતે કરવામાં આવે છે તેના કરતાં પણ વધુ વિશેષ અને સભાન પ્રયત્નો કરવા જોઈએ, કારણ કે આ દિવસે શ્રી હરિની લીલાને વધુ ઉજવવાથી હરિ પ્રસન્ન થાય છે, કારણ કે મન છે સભાનપણે તમામ તેમના પર કેન્દ્રિત થાય છે. આમ ઉપર જણાવેલ બાબતો ધ્યાનમાં લેતા એકાદશી વ્રતનું પાલન સ્વચ્છ અને શરીરમાં શિસ્તબદ્ધ મન માટે શ્રી હરિની કૃપાને લાયક બનાવે છે. તો વૈષ્ણવો, આ હતું એકાદશીનું મહત્ત્વ. આજે આપણે આ સત્સંગમાં જોયું. તો આવતા સત્સંગમાં આપણે પુષ્ટિ માર્ગમાં એક નવો સત્સંગ લાવીશું. તો એ પહેલાં આપ સર્વે વૈષ્ણવોને વિનંતી કે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો, જેથી તમને અમારો જે દરરોજનો સત્સંગ છે તે મળતો રહે.